Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલી 214 આંગણવાડી પૈકી ઘણી આંગણવાડીના મકાનો જર્જરિત હાલતમાં છે. ભયજનક મકાનો અંગે જિલ્લા કક્ષાએ રિપોર્ટ કરવામાં આવ્યો હોવા છતાં ન તો આંગણવાડી કેન્દ્રનું સમારકામ કરવામાં આવ્યું છે, ન તો નવી આંગણવાડી બનાવવામાં આવી છે. સુઈ ગામની આંગણવાડીના સમારકામની મંજૂરી અપાઈ હતી, પરંતુ હજુ સુધી સમારકામ કરવામાં આવ્યું નથી. પરિણામે ભૂલકાઓ જર્જરિત આંગણવાડી નીચે ભણવા માટે મજબૂર બન્યા છે. ખાસ કરીને ચોમાસામાં વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી રહી છે.
દેશનું ભવિષ્ય એટલે નાના ભૂલકાઓ, અને નાના ભૂલકાઓને ક્યાંક ને ક્યાંક બુદ્ધિ વધે અને તેમનું ઘડતર થાય તે માટે આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું. પરંતુ ગુજરાતની આંગણવાડીઓ કેવી છે તે બતાવવાનો abpasmita દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાલ આપણે છીએ ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના સુઈ ગામની આંગણવાડી. દ્રશ્યો બતાવવા માંગીશ કે કઈ હદ સુધીની આ આંગણવાડી છે. આ આંગણવાડી એક રૂમમાં છે, એ સ્વાભાવિક છે, ભૂલકાઓને એક રૂમમાં ભણાવવું એ યોગ્ય છે, પરંતુ આ એક રૂમની જે હાલત છે તે હાલત અત્યારે જે રીતની દેખાઈ રહી છે કે ચોમાસાનો સમય છે, ઉપરથી પાણી પડે એટલે નીચેથી પણ એટલું જ પાણી જમે છે, કારણ કે ઠેર ઠેર જર્જરિત છે આ આંગણવાડી. અને આ આંગણવાડી જર્જરિત હોવાના કારણે અહીં આગળના જે ભૂલકાઓ છે, જે દેશનું ભવિષ્ય છે, જે પોતાનું ઘડતર કરવા અહીં આગળ આવે છે, તે લોકોને તકલીફ પડી રહી છે. કારણ કે વરસાદ પડે ત્યારે આ બાળકોને ઘરે જવું મજબૂર થઈ જાય છે, કારણ કે અહીં આગળના સંચાલક દ્વારા બાળકોને ભણાવવા તો હોય છે, પરંતુ કઈ રીતના ભણાવે તે મોટો પ્રશ્ન છે. આ દ્રશ્યો મેં બતાવ્યા, પરંતુ કહેવાય છે ને કે ભગવાન નાના બાળક એટલે ભગવાન સમાન, એવા નાના બાળક પાસે જ આપણે વાત કરીશું અને તેની જે વ્યથા છે અને આ આંગણવાડીની જે પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. બેટા, શું નામ છે તારું?
આર્ય.
આર્યન, વરસાદ પડે ત્યારે કઈથી પાણી પડે છે અને પછી બીજે કઈથી પડે છે? અહીં નીચેથી પાણી આવે છે? હે, કેટલું પાણી આવે છે?
બહુ બધું.
હે, અને પછી વરસાદ પડે તો તમે ક્યાં જતા રહો છો?
ઘેર.
ઘેર જતા રહો છો? હે, અને બહુ જ વરસાદ પડે તો ઉપરથી કેટલું પાણી પડે છે?
બહુ બધું.
બહુ બધું પાણી પડે છે. આ આંગણ